Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 14મી માર્ચ અને શુક્રવાર. જીરાની બધાની વાત કરીએ તો મિત્રો, જીરામાં કાલે હોળીને કારણે આવક ઘટી હતી અને ભાવે મને 30થી 50નો ઘટાડો હતો, પણ હવે શું શક્યતાઓ છે? મેં આપણને અગાઉ પણ કહ્યું હતું કે ડરવાનું નથી, આપણે ગભરાવાનું નથી, પણ પોઝિશન એવી થશે, રાજસ્થાનની આવકો વધશે. નિકાસ માંગ નથી એવું કહેવાય રહ્યું છે. નિકાસ માંગ છે પણ અમુક દેશોમાં નથી, તે પણ આપણે સ્વીકારશું. માર્ચ એન્ડિંગ 20 પછી આવશે એટલે નાણાં ભીડો થાય બેન્કોમાં ને એમાં એનો બધું યાર્ડો ને બધાને હિસાબી મહિનો છે માર્ચ મહિનો, 31 માર્ચ સુધી બધા હિસાબો કરવાના હોય. પણ એના પોઝિટિવ ઇફેક્ટમાં આપણે જોઈએ તો મસાલા કંપનીઓ આવતા અઠવાડિયામાં ખરીદીમાં આવી શકે છે અને રમઝાન પૂરો થાય માર્ચ મહિનામાં, માર્ચ એન્ડ સુધીમાં, એટલે જે ત્યાંના વેપારીઓ પહેલાં રમઝાનની માંગની ખરીદી કરી હોય અને હવે પછીની પાછા સક્રિય થશે ત્યાંના વેપારીઓ ગલ્ફના દેશોના. એ બે પોઝિટિવ છે. પણ નેગેટિવ સમાચારો આ અત્યારે એવા છે કે રાજસ્થાનની આવકો વધે ને અહીંની, એટલે થોડોક વાયદો તૂટે અને હાજર બજાર તૂટે અને આવકો છે એટલે નિકાસ માંગ ચાલુ હોય તો એ ઓછી જ બતાવવામાં આવશે. પણ કમસે કમ આપણે માર્ચ મહિના સુધી તો બજારને ચાલવાની શક્યતા ઓછી જ ગણાય. પછી આપણે એમ થાય બજારમાં નથી આમ તેમ, પછી આવકો માથે આધાર થઈ જાય છે. એપ્રિલમાં ઘટી જાય એટલે તરત બજાર સડે, નાણાં ભીડે પૂરી થઈ જાય એપ્રિલથી. એટલે ખાસ આપણે કાળજી રાખવાની અને તમને એવું જ લાગશે કે બજારમાં કાંઈ છે જ નહીં ના તે. મસાલા કંપનીઓ અને રમઝાનની નિકાસ માંગ બે માર્ચ પૂરો થાય ત્યારે નિકાસ માંગ વધે એમ છે અને મસાલા કંપનીઓ અઠવાડિયામાં હવે આવી જાય એમ છે હવાના ભેજવાળામાં. હવે કાલે શું થયું તેની વાત કરીએ તો જીરુની બજારમાં કાલે હોળીને કારણે આવકો અડધી થઈ ગઈ હતી. ગુજરાતમાં એવરેજ 50થી 55 હજાર બોરીની આવક થઈ હતી. સામે ઘરાકી પણ ઓછી હોવાથી ભાવમાં 30થી 50નો ઘટાડો થયો હતો. ખાસ કરીને વાયદા બજાર પણ સતત બીજા દિવસે ઘટ્યા હોવાથી આજે બજારમાં નરમ ટોન હતા. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરુની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને નિકાસ વેપારો જ્યાં સુધી ન થાય ત્યાં સુધી બજારમાં મોટી તેજી દેખાતી નથી. જીરુની આવકો શનિવાર કે સોમવારે ફરી એકાદ લાખ બોરી આસપાસ આવે તેવી ધારણા છે. એકાદ સપ્તાહમાં રાજસ્થાનના જીરુની આવકોમાં પણ વધારો જોવા મળશે. આ સંજોગોમાં જીરુની બજારમાં કોઈ મોટી તેજી નથી, પરંતુ વેપારો આવશે અને તેના ઉપર આધાર રહેલો છે. જીરુનો વાયદો એકવાર ઘટી 20,000ની સપાટી પર આવી જાય તેવી સંભાવના કેટલાક વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. બેન્ચમાર્ક જીરુ વાયદો રૂપિયા 245 ઘટી 60,720ની સપાટી પર બંધ રહ્યો હતો. આ હતા મિત્રો જીરુની બજારના અહેવાલો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.